15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા ખાતે નિઃશુલ્ક સર્વરોગ આયુર્વેદિક નિદાન શિબિર તેમજ NRI મિત્રોનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચના ટંકારીયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ આયુર્વેદિક નિદાન શિબિર તેમજ વિદેશથી માદરે વતન પધારેલા NRI મિત્રોનો સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું ટ્રસ્ટીઓ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સામાજિક કાર્યકર અબ્દુલ કામથી, ગુલામભાઈ ઇપલી તેમજ યુકે સ્થિત ઇમ્તિયાઝ પટેલ અને ઇકબાલભાઈ ધોરીવાલાએ સંસ્થા દ્વારા પ્રદાન કરાઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓ વિશે હાજરજનોને સુંદર ચિતાર આપ્યો હતો. આયોજિત નિઃશુલ્ક સર્વરોગ આયુર્વેદિક નિદાન શિબિરનો દર્દીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. વડોદરા પારુલ આયુર્વેદિકની હોસ્પિટલની તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરવામાં આવી હતી. આયોજિત સર્વરોગ આયુર્વેદિક નિદાન શિબિરમાં 100 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. વિવિધ રોગોના દર્દીઓને તબીબોએ તપાસી જરૂરી માર્ગદર્શન આપી તેઓને દવાઓ આપી હતી. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. Palej Times, Bharuch.
मेरा नाम डॉक्टर शिवानी है, मैं पारुल आयुर्वेदा हॉस्पिटल से आई हूँ। यहाँ टंकारिया विलेज पर हम आए हैं, जो कि हमने शेखुल इस्लामिक ट्रस्ट के साथ बॉन्डअप करा है। यहाँ पर 100+ पेशेंट है, जो कि यहाँ पर नाक, कान, गला और आँख के बहुत ज्यादा पेशेंट है। यहाँ पर पूरे डॉक्टर्स की टीम है। हम सब लोगों ने सारे पेशेंट बहुत अच्छे से देखे हैं। यहाँ पर सोमवार के दिन 8 बजे सुबह बस आएगी, जो कि पारुल हॉस्पिटल आपको लेकर जाएगी। फ्री में आपका इलाज होगा। आपके आंखें, गला, सारी सारी चीजें हम लोग मुफ्त में चेक करेंगे। सर्जरी भी मुफ्त में होगी। बस दवाइयों का खर्चा लगेगा, जो वो भी बहुत कम पैसों में होगा। और यहाँ से सोमवार के दिन उनको पेशेंट को सुबह 8 बजे लेकर जाकर उनको वापस यहाँ पर लेकर भी आएगी।
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 21/12/2025 અને રવિવારના રોજ ભરૂચના ટંકારિયા ગામ ખાતે આવેલા મદની શિફાખાના શેખુલ ઇસ્લામ ટ્રસ્ટમાં પારુલ યુનિવર્સિટી હોસ્પિટલ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ એનો લાભ રહેલા છે. અને હર વખત દર વર્ષે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ મદની શિફાખાના તરફથી ટંકારિયા ગામના જે વિદેશથી પહેલા NRI મિત્રો આવે, એમનું દર વર્ષની જેમ આ વર્ષે પણ તમામ NRI મિત્રોને હોસ્પિટલના કેમ્પમાં બોલાવી અને તમામનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું. આજે મોટી સંખ્યામાં ટંકારિયા ગામના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. જે લોકો નાની અનામી, જે વધારે આજે સમય ન હોવાથી વહેલા નીકળી ગયા, જેટલા પણ NRI મિત્રો હતા અહીંયા હાજર હતા. આ સરે હું ટંકારિયા ગામ પરથી પારુલ યુનિવર્સિટી અને ઉપસ્થિત તમામ મહાનુભાવોનો હું મદની શિફાખાના અને શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી દિલથી શુક્રિયા અદા કરું છું. જઝાકલ્લાહ, thank you.